અમરેલી જીલ્લાના જાફરાબાદ તાલુકાના લોર ગામે આપણો સંકલ્પ વિકસિત ભારત રથયાત્રા યોજાઈ. જાફરાબાદના લોર ગામે આપણો સંકલ્પ વિકસિત ભારત રથયાત્રા આવી પહોંચી હતી, જેમાં આવેલા તમામ રથનું કુમકુમ તિલક કરી નાની બાળાઓ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું અને મુખ્ય મહેમાનનું પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવ્યું હતું. લોર પ્રાથમિક શાળાની બાળાઓ દ્વારા સ્વાગત ગીત અને બાળકો દ્વારા નાટક રજૂ કરવામાં આવ્યા હતા, જેમાં સરકારશ્રીની વિવિધ યોજનાઓ વિશે માહિતી આપેલ હતી. સરકારી કર્મચારીઓ, ગામના સરપંચશ્રી, આગેવાનો અને લોર ગામના લોકો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર મુકેશ ડાભી, જાફરાબાદ.
આપનું નામ?
મારું નામ ડૉક્ટર ગ્રીષ્મા બારડ, હું મેડિકલ ઓફિસર નાગરિક છું. આજ રોજ લોર ગામ ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રા કરવામાં આવેલ, જેમાં ઘણા લાભાર્થીઓને આપણી સરકારની ઘણી બધી યોજનાઓનો લાભ આપેલો, એ લોકોને બોલાવી અને સરકારી કીટ વિતરણ પણ કરેલું અને અહીંયા ઉપસ્થિત સર્વે ગ્રામજનોના હેલ્થનું સ્ક્રીનિંગ પણ કરેલું, જે આયુષ મેળા ખાતે યોજવામાં આવેલ હતું.
આપનું નામ છે?
મારું નામ વાટુકિયા અશોકભાઈ કરમશીભાઈ.
આપ ક્યાંથી આવો છો?
તાલુકા પંચાયત જાફરાબાદ.
તમે આ રથયાત્રામાં નોડેલ
નોડલ અધિકારી તરીકે આજે અહીંયા જાફરાબાદ તાલુકાના લોર ગામે અમે આવ્યા છીએ અને ભારત સરકારની જે વિવિધ યોજનાઓ છે એનો ખેડૂતો, પછી ગામની ઉજ્જવલ બહેનોને ઉજ્જવલા જે યોજના આવી રહી છે એનું વિસ્તરણ કરવાના છીએ. ભારત સરકારની વિવિધ જે યોજનાઓ છે તેનો લોર ગામે આજે અમે વિસ્તરણ કરીશું એનું.
વીડિયો પણ દેખાડવાના છે. જે આ રથયાત્રા છે એને વીડિયો પણ દેખાડવાના છે.
આપણે પીએસએફ સાહેબ હારે વાત થઈ છે?